નમસ્કાર ખેડૂત મિત્રો, હું નાગરિક વનરાજ ફાર્મિંગ ઝોન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. ખેડૂત છે તો જીવન છે એ વાત લઈને આજે આપણે કડવા કારેલાની ખેતી વિશે માહિતી મેળવીશું. તો ખેડૂત મિત્રો, અમે જે કારેલાનું વાવેતર કરેલું છે, જે મલ્ચિંગથી કરેલું છે અને ડ્રીપ ઇરિગેશન પણ કરેલ છે અને પાકા મેળા કરેલા છે, જેમાં અમે કારેલાનું વાવેતર કરેલું છે. ખેડૂત મિત્રો, પાયાના ખાતરની વાત કરીએ તો પાયાના ખાતર તરીકે અમે જે સાણિયું ખાતર છે એ 3થી 4 લારી આપેલું છે. પ્લસમાં ડીએપી 10થી 15 કિલો આપેલું છે અને પોટાશ પણ 10થી 15 કિલો આપેલું છે. પોટાશ જ્યારે ફ્લાવરિંગ શરૂઆત થાય ત્યારે પણ આપી શકો છો. તો ખેડૂત મિત્રો, પાયાના ખાતર આપ્યા બાદ આપણે ડાયરેક્ટ વાવેતર કરવાનું નથી, આપણે 2 દિવસ બાદ વાવેતર કરવાનું છે. તે પહેલાં આપણે જે ટપક ઇરિગેશન છે, ટપકથી આપણે 4થી 5 કલાક પિયત આપવાની છે, જેના લીધેથી પાળો એકદમ ભીનો થઈ જાય છે અને જેમાં રહેલી ગરમી, આપણે જે ખાતર અને બધું મિક્સ કર્યું એ ગરમી ઉત્પન્ન થાય છે અને છોડને નુકસાન ઓછું કરે છે. જે છોડ સુકાવાનો પ્રશ્ન ઓછો રહે છે, ઉગાવો સારો નીકળે છે અને એકદમ વિકાસ થાય છે. વાત કરીએ કારેલીના બિયારણની. બિયારણ આપણે વીએનઆર કંપનીનું આકાશ કરીને જે છે એ આપણે વેરાયટી પસંદ કરેલી છે. અમે કારેલીનું વાવેતર જે બાજુમાં 6 ફૂટ રાખેલું છે અંતર અને બે છોડ વચ્ચેનું અંતર 2.5 ફૂટ છે, જે આપ જોઈ શકો છો. કારેલી જ્યારે ઉગવાની શરૂઆત થાય ત્યારથી 30 દિવસ લગાણે જે એનો વિકાસના દિવસો હોય છે, ડાળીઓ ફૂટે છે. જે 30થી લઈને 45 દિવસ લગન ફ્લાવરિંગ આવે છે, ફાલ ફૂલ આવે છે, જે આપ જોઈ શકો છો. ત્યારબાદ 50 દિવસથી લઈને પછીના દિવસોમાં ફળ બંધાવાની શરૂઆત થઈ જાય છે, જે કારેલા ઉતરવાની શરૂઆત થઈ જાય છે. કારેલામાં માઇક્રોન્યુટ્રન આપવા ખૂબ જ જરૂરી છે, જેવા કે કેલ્શિયમ, મેગ્નેશિયમ, બોરોન, ઝીંક જેવા જે ગ્રેડ આવે છે એ આપવા ખૂબ જરૂરી છે, જેના લીધેથી વિકાસ રૂંધાતો નથી અને જે ઉતારો આપણો આવે છે એ ઘટતો નથી, એકદમ સરખો રહે છે. વાત કરીએ કારેલીમાં રોગ જીવાતોની, તો રોગ જીવાતોમાં તો એક ઈયળ અને થ્રીપ જે બે પ્રશ્ન રહે છે, જેના નિવારણ માટે ઈયળને તો તમે એગ્રોનોમિસ્ટને અનુસરીને કોઈ પણ દવા વાપરી શકો છો. થ્રીપ માટે જે ચીની આવે છે એનો ઉપયોગ કરીએ છીએ. વાત કરીએ બીજી જે ફળ માખી છે, જે એ પણ એટેક ઘણી વખત આવતો હોય છે, એના માટે અમે પણ જે રાખેલા છે, જે આપ જોઈ શકો છો. ખેડૂત મિત્રોનો એવા પણ પ્રશ્ન હોય છે કે જે ઉતારો હોય છે કારેલાનો એ અચાનક જ સીધો ઘટી જતો હોય છે, તો એવી પરિસ્થિતિમાં શું કરવું અને શું કાળજી લેવી એ વાત કરીએ. કારેલાના ઉત્પાદનમાં ઘટાડો થવાના ઘણા કારણો હોય છે, જેમ કે ઓચિંતાનો તાપમાનમાં વધારો થવો, સમયસર પિયત ન આપવી, ખાતર ન આપવું, એવા કારણોથી જે કારેલાનું ઉત્પાદન હોય એમાં ઘટાડો થવા મળે છે. મિત્રો, મેળા પદ્ધતિથી કારેલી આપણે કઈ રીતે કરવી એ આપણે જાણીએ. મેળા કરવા માટે પહેલાં તો અમે જે ઉપરની સાઈડ હોય જ્યાં ટાટા કંપનીનો તાર, મજબૂત તાર મારેલો છે, એની નીચે દોરી છે. દોરી ત્રણ થર દોરીના છે, 1, 2 અને 3, અને ઉપર એક ટાટા કંપનીનો વાયર છે. અને કાસા દોરા આપણે જે આવે મેથી ધાણી બાંધવાના એ સાઈડમાં વચ્ચે ઝીગઝેગ રીતે મારેલા છે. તો ખેડૂત મિત્રો, કારેલામાં મેળા કરવાથી શું ફાયદા થાય છે? મેળા કરવાથી જે આપણે કારેલી છે એ વહેલા બગડતા નથી, જે કારેલા હોય છે એકદમ સારા, ક્વોલિટી એકદમ સારી બને છે. પ્લસમાં વીણવામાં સરળતા રહેશે અને આરામદાયક રહે છે. કારેલાનું ઉત્પાદન ઘટે નહીં એના માટે આપણે જે સમયસર પિયત આપવી જરૂરી છે, તેમજ પોષક તત્વો કારેલી માટે ખૂબ જ હિતાવહ છે. જ્યારે એની ઉણપ સર્જાય છે ત્યારે જે ફૂલ હોય, જે નર ફૂલ હોય એની સંખ્યા વધારો થાય છે અને માદા ફૂલ ઘટવા લાગે છે, જેના લીધેથી આપણે ઉત્પાદનમાં ખૂબ જ ઘટાડો જોવા મળે છે.